તો ગાઈસ, ફાઇનલી સાંજે 7 વાગે બ્લોગ અત્યારે બીજો મૂક્યો છે. રિસ્પોન્સ આપશો, બે બ્લોગ દિવસના મૂકું કે ના મૂકું? ચાલો બ્લોગ શરૂ કરીએ. ભાઈ, તો હેતાંશે ફાઇનલી નાઈ લીધું છે અને કપડા હવે ઈ જાતે પહેરે ને, અવડી એની ઉંમર થઈ ગઈ છે. ભાભી આવે ને એટલે એક વાત કહું. સપના, તને ખબર છે તું હતી ગુંદર પાક ને બને? હા, તું હતી.
હતી જ ને.
તો ત્યારે જે ગુંદર પાક ને ખજૂર પાકનો જે બધાએ જેન્યુઅલી દિલથી ઓર્ડર આપ્યો હોય ને કે અમારે એટલો એટલો જોઈએ છે, એક એક કોમેન્ટનું રિસર્ચ કર્યું અને એ કોમેન્ટનો એ રિઝલ્ટ છે, લિસ્ટ બનાવ્યું.
લિસ્ટ બનાવ્યું.
50 કિલો ખજૂર પાક ખાવા વાળા છે ને 58 કિલો ગુંદર પાક ખાવા વાળા છે.
હા, અને એમાં છે ને એવી રીતે કોમેન્ટ હતી કે તમે બનાવો, અમારે ક્યાં કયા અમુક દેશના નામ લીધા હતા, મને દેશના નામ ભૂલાઈ
કાલથી મૂકી દઈ બકાદા.
યુકે, યુએસએ બધા હતા
ગયા. આ એવું બધું કે
હા,
ઘણા ખરા.
અમને ત્યાં કુરિયર કરી દેજો એમ.
પણ ત્યાં કુરિયર કરવામાં ગુંદર પાક સસ્તો પડે, એટલું મોંઘું થાય.
એટલે એ બધું ભાવ પ્રેમ લોકોનો, એ લોકોને એટલી ખબર જ હોય કે અમને ગુંદર પાક કરતા કુરિયર ચાર્જ વધુ લાગવાનો હોય, એ ખબર જ હોય. છતાં પણ કે તમારા હાથનું એ બધું ખાવું હોય, હોમ મેડ ઓરિજિનલ વસ્તુ. એટલે આમ કોણ હાલે?
હું તો બનાવી દઉં, મને કઈ વાંધો નથી.
ના ભાઈ ના.
અને નીચે હેતાંશ ઉપર.
એક દિવસ થાય બનાવતા,
હેતાંશ મોટો.
કેટલું?
એક જ દિવસ બે વસ્તુ બની જાય. 50 કિલો ઓલું ખજૂર પાક અને 58 કિલો ગુંદર.
અને ઓર્ડર લેવાનું થાય તો જેને જેને કોમેન્ટ કરી હતી એ પ્રમાણે પછી એક્સ્ટ્રા લોકો આમાં મને ખબર છે કે આ જેટલો ઓર્ડર છે ને એનાથી વધુ ઓર્ડર સુરતના બધા બહુ નજીકના ઓળખીતા ઓર્ડર આપે, હગાવાલામાં આપે. એમાં એવું છે, તમે જેટલા વિડીયા જોવો ને એમાં મોસ્ટ ઓફલી એવું હોય કે અમારા હગાવાલા વિડીયા ન જોતા હોય, જોતા હોય તો કોમેન્ટ ન કરે, લાઈક ન કરે. એવું આમ મારું તારણ છે. હું આમ ઇન્સ્ટામાં ને બધું જોતો હોય ને તો
કોઈ કોઈ એમ ન કરે બેટા. જો બનાવ હોય તો મારી કઈ નથી ને, લોકોને શુદ્ધ વસ્તુ ખાવા મળે તો શું છે, આપણે મજૂરીના પૈસા એટલે જે થોડું ઘણું થતું હોય 50-100 રૂપિયા કિલો લઈ લેવાનું. એ તો બધાને ખબર જ હોય કે ભાઈ પિનલબેન હા એમને તો ઓલું ન કરે એટલે મજૂરી તો થોડી ઘણી લેવી પડે, બસ મફતમાં દેવી વેલ્યુ ન થાય એવું થાય.
જોઈએ. પણ મેં તો કઈ કીધું તું કે ખાલી જસ્ટ એક્સપેરિમેન્ટ છે.
કુરિયર ચાર્જ બધો એનો, ગમે ત્યાં હોય કુરિયર ચાર્જ બધો એનો, આપણો કાંઈ નહીં, ગમે ત્યાં હોય.
આ
પછી અહીંયા કદાચ એમ કહે કે ભાઈ નવસારી છે તો ત્યાંનો ચાલી પચાસ, એ કાંઈ નહીં કરે, આપણે ખાલી આ વસ્તુનું કોસ્ટિંગ કાઢીને ભાગાકાર કરી નાખવાનું.
પ્રી ઓર્ડર બુકિંગ લેવા પડે, કેમ કે આમાં ધંધો નહીં ને આપણો કે બીજા દિવસે કે વેચાય નહીં, એડવાન્સ પેમેન્ટ આવે કરવું હોય તોની બધી વાત છે.
પ્રી બુકિંગ
પણ એ બધી બહુ મહેનત વાળી વસ્તુ છે. શોપ ઉપર ટાઈમ અમારે ઓલરેડી ઘટતો હોય. આમાં અનેરી જો અહીંયા એને મજા આવી ગઈ.
એક વખત જે બિચારાને જે કહે છે તો એને બે દિવસ એનું કમીને એક બે દિવસ બગડે, પણ લોકોને
ટેસ્ટ તો પોગાડવો પડે કોઈ પણ વસ્તુ. પણ એમાં જો ઘણી વસ્તુ છે, ગાંઠિયાની ડિમાન્ડ રહેવાની છે, એવું ઘણું છે કે એકવાર ટેસ્ટ પોગાડવો છે, અમારી રસોઈ તમારા સુધી પહોંચાડવી છે.
તો એમાં એવું જ રહેવાનું હોય. ગાંઠિયાને
એકવાર લાઈફમાં કરશું ખરા, જસ્ટ ટેસ્ટ લેવા માટે તમારે. એ આવું છે.
એક વસ્તુનો રાઉન્ડ એકાદ બે વખત જ એમ, બસ વસ્તુ ચેન્જ કરી નાખવાની.
જો
એટલામાં જે લાવ્યા અગાઉ કહી દેવાનું, આ તારીખથી આ તારીખ લગીમાં આ વસ્તુનું બુકિંગ છે, જો કોઈને હોય તો તમે કન્ફર્મ કરી રાખજો. ઓર્ડર જે બુક થઈ હશે ને એ જ લેવામાં આવે, પછી આ તારીખથી રજીસ્ટ્રેશન બંધ.
નો ખોલતો એ
એ રીતના કરીને એક વસ્તુ એક જ વખત રિપીટ.
હા, અમારો સીએ ઘુમરે સડી જાય આવું થાય કે આ પેમેન્ટ આવે છે ને ચિંતનભાઈ, કે સમજાતું નથી કે HSN code વગર પેમેન્ટ ક્યાં ને આવવા મળ્યા, કેમ કે 100% બધું પાકામાં હોય, રૂપિયો આમ તેમ ચાલતો ન હોય એટલે વધારે બધું અટવાઈ જાય. હે હેતસ, તું આજ ગયો તો શ્રીમતમાં, તો ત્યાં તને કોણ મળ્યું તું?
તોય નહીં બેહવા ગયા હતા.
કોનું ઘર લીધું?
ભૂમિ માસીનું.
ઓકે. ઈ હા,
અમને ખબર હતી ઘરે કોઈ હતું નહીં, તો આમ કીધું હાલો તો ભૂમિ ઘરે ખાતા જાય બાજુ હતા.
ઓકે. એટલે મમ્મી પપ્પા હજી આવ્યા નથી. ભૂમિ કોણ હવે ઈ પાછું?
મારા કાકા
હા, ભાભી બેન પણ હવે આ લોકો તો ઓળખો, મારા વિડીયો જોવે છે.
તમારા વિડિયા બહુ જોવે બધા, એકો એક નો મૂકે જયદીપના તમારા વિડિયા. અને વિડિયામાં ઈ બહુ હોય, ગમે ત્યારે વિડીયો હતો ને ઈ બહુ બોલતી હોય.
ઓ કાકા, ઓ હેલો, આમાં સોરી બિલોરી કાચ
ઈ ઓર્ડર એટલો જ રહે, વચ્ચે નહીં. ઈ કા ઓલો રૂમાલ જોવે છે. અનેરી ગઈકાલે સોફે ઉઠતી હતી, પણ સોફે એને જગ્યા નાની પડી.
કે આ શું છે?
પેલા જે નાની હતી ને અનેરી, ત્યારે સોફે હુતી રહેતી.
આ ઓલા પણ
નાની એટલે અત્યારે 11 મહિના નાની જ કહેવાય.
ઓલા
એનથી નાની હતી ને ત્યારે સોફે હુતી રહેતી. તો આમ પડી ન જાય સાઈડમાં?
એવું ન હોય,
નહીં, આ બાજુ છે ને એ પેલા તો હુતી નહોતી, રાતે ઈ નીંદર ન કરતી, પણ હું એ સોફાની બાજુમાં આમ દબી દઉં ને તો ઈ હુઈ જાતી.
ઓકે.
પણ એમાં એવું છે, પણ પેલા હોય જતી, પણ હવે આમની ટેવ પડી ગઈ ને એટલે નાની
હવે બેડમાં છૂટું આમ ફરવાની ટેવ પડી ગઈ હોય,
અહીંયા અરે અહીંયા તો બેડમાં આમ આમ જાય ને આમ જાય ને રાત્રે આમ ઊંધી થાય ને ગુણ.
તમારે જેમ
હા, થોડું
Same same
તમે એકલા હોતા હોય તમે ને ગોળ
ચાલે.
copy,
સકડી ફરી જતા હોય.
હા,
carbon copy.
પપ્પા નીચે મૂક્યો તો
આમ મેં બેડ કેવો છે ખબર
હવે તો હું તો ઉતી હોય ને ચિંતનભાઈ, મારે ચાદર ને કડસલી ન પડે, સવારમાં ઉઠું હરખી ન કરવી પડે મારે.
Same, હું જેમ હુતી હોય એમ જ સવારે ઉઠું.
હું ડાબા પડકું એટલે ડાબું જ પડકું અને ઘડીક સીધી થા વચ્ચે 2-5 મિનિટના વોલ્ટમાં ટીક, બાકી મારા
માંડી નતો.
ભાઈ, એમ મારે મોસ્ટ ઓફલી તો હું તો એમ જ ઉઠું, કેમ કે આખો રાઉન્ડ ફરીને હવાર પાછો ત્યાં વીએ હોય, પણ ક્યારેક અડધો રાઉન્ડ ફરવે ને માથું ઓલી બાજુ નીકળે, આ બાજુ રાખીને સૂતો હોય.
કડસલી ન પડે ચાદર.
મેં બેડ એવો બનાવ્યો છે કે બધાને બેડ જો આમ લાંબા હોય, આમ હાઈટ ઓછી હોય, તો અમારે આમ ચોરસ છે, એટલે આમ હુવી તો એટલું જ થાય ને આમ હુવી તો એટલું જ થાય, એટલે ફરી જાય.
ડૂબી ડૂબી ડામ ડામ ડૂબી ડૂબી ડામ ડૂબી ડૂબી ડામ ડામ ડૂબી ડૂબી ડામ.
ચાર ડગલા હાલે છે ને તો બેહી જાય. આજ હાલી જ નહીં.
આજે છે ને,
કરતો ભાઈ કેમ કરે છે કરતો?
આજે તે પપ્પા બોલતાય શીખી છે.
હા, વિડીયો કોલમાં નથી બોલતી.
પાપા
પાપા પાપા પેલાય બોલતી, હમણાં વચ્ચે ભૂલી ગઈ હતી, પાછી આજ બોલી.
આજ બોલવા માંડી.
તો પેલાય બોલતી.
બિસ્કિટ એટલા વચ્ચે ક્રીમ વાળું આવે, આમ સેજ નોર્મલ.
ના ના,
ના ના,
તો
એવા સ્કિન કલર નહીં આવે
ફ્લેવર આવે,
મેરીગોલ્ડના
અને ઓરેન્જ ફ્લેવર એ
ફ્લેવર આવે, ઓરેન્જ ફ્લેવર આવે, ઓરેન્જ ફ્લેવર આવે, એમાં બહુ
આ
આ બે ફ્લેવર આવે એક
બધા ફ્લેવર આવે.
ઓલો સનફિશ ને my fish એવું કાંક નામ છે કા?
સનફિસ્ટ.
આ સનફિશ નથી,
આ સનફિસ્ટ છે.
ઈ સનફિશ.
મેં
તે
નકર આમાં
મેરીગોલ્ડ ના સનફિશ છે.
આમ આનું નામ જે હું અત્યારે લાવી ઈ છે, એનું નામ એમાં પેકેટમાં નામ કાંઈક અલગ લખ્યું છે.
હા, ઈ જ છે. આ જ લખ્યું છે.
હે, તે એક બિસ્કિટ આમાં હોય તો આખું બાકીનું પેકેટ ક્યાં હોય?
ડબ્બામાં હોય. આ તો અનેરી ખાવા માટે બને.
હા, તો એના અંદર લંચ બોક્સ હોય, નીચે કાંઈ ગયું હોય કે કાંઈ ગયું હોય
નીચે ગઈ હોય ને ત્યારે લઈ જાય મમ્મી ડબ્બો. મમ્મી મંદિરે લઈ ગયા હતા ત્યારે ડબ્બો લઈ ગયા, પણ એને કઈ ખાધું નહીં, બકરા જોવામાં રહી.
અને આ બાજુ પપ્પાની ગાડીનો અવાજ આવી ગયો અને હા ઈ જ હોય.
નથી.
હવે છે ને કેવું હોય, ઈ જ હોય.
હા, ઈ જ છે, ઈ જ છે, ઈ જ છે.
તમને તમારી ઘરની ગાડી હોય ને એના અવાજ તમને ઓળખાઈ જાય કે આ ગાડીનો અવાજ એનો જ છે. પછી ઈ જ કંપનીની ગાડી આજુબાજુ વાળા બીજાને હોય ને તોય નહીં.
તોય ન કરે. આપણી ગાડી આવે ને એટલે ખબર પડી જ જાય કે આપણી.
એટલે અમારી યારે તો આવું થાય છે.
એને ક્યાં કરો છો?
અને
હેતાંશ નાનો હતો ને ત્યારે 2-2.5 વર્ષનો, ત્યારે હું એને મૂકીને વહી જતી. ખોલો ને દરવાજો.
તમે મૂકીને ક્યાં વહી જતા?
હું એને મૂકીને ગમે ત્યાં શાક લેવા જાતી કે
હું
શાક લેવા કે ગમે ત્યાં ક્યાંક જાતી કે નહીં, ગમે ક્યાંક લેવો વરા કે મૂકીને બહાર જવું હોય તો હું એને ગાડી છે ને અહીંથી આમ ભાવનગર સ્ટ્રીટ ઓલા
જલ્દી હાલો, લાડુ વાર આવે છે. તો
ક્યાં વાગી મારી દીકુ ઘડી
વાડાને ઓલી બાજુ ગાડી ચાલુ કરું ને તો એ પાછળથી અવાજ સાંભળી જતો.
એ સાંભળે જાતો અને જોતો હતો ને ડોકાઈને.
હા, મમ્મી ની આમ ગાડી ચાલુ થાય ને ત્યાં તો રોય ને વાહે દોડવાનું ચાલુ કરતો.
એવું
એ ગાડીનો અવાજ સાંભળી.
હે મમ્મી, કેમ વાર લાગી?
અલ્પેશભાઈ ત્યાં બેસવા ગયા પછી
સાઈડ
બધા ઘર લઈને આવ્યા.
એ બાજુ જ ગયા તા.
હવે છે ને એવો ચીલો જ થઈ ગયો છે સુરતમાં કે કોકના ઘરમાં પ્રસંગ હોય એટલે
કે
બહુ સારું
ન્યા જવાનું, પણ ન્યાથી વેલા નીકળી ઈ સાઈડ નું એક ઘર લેતો આવવાનું.
એ તો લઈ તો
એ હું કામ ખબર, તૈયાર થયેલા હોય
હા, પણ આયા
હા,
અને વહેલા જમી લીધું હોય
આપણે મને તો
એટલે હા
ખાવું એ લઈ.
એટલે એ બાજુ હોય એટલે ત્રણ કામ થાય.
જો
થઈ જાય,
જમાઈ ગયો હોય, કપડા વપડા રેડી હોય અને એ બાજુ હોય
તો મમ્મી
એને કદી એવું ખબર ન પડે.
એટલે બે ધક્કા
ઘર થઈ જાય.
જેત લાડુ
કાલ આટલું
શું થયું?
નાસ્તા ડબ્બો કે લાઈટ બગડી તો કહું, એ હજી એને ન ખબર પડે.
લાડુ
જભાઈ લઈ ગયો જો.
શું ન ખબર પડે, હમણાં ત્યાંથી લઈ આવે તો બે વખત ત્રણ વખત આવી મમ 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 કરતી.
લાડુ તો હમણાં ગાંઠિયાનું બહુ કાઢીને તરત આવશે.
ભૂખ નથી લાગી એટલે
તરત આવશે એમ?
જા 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 જા, લે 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 લે.
હા, હસી થઈ ગઈ લે. શું કરે બધા મજામાં?
ત્રણ જણા છે બધા.
મમ્મી ખબર પૂછે છે. એને બાબા સોલર નું ઓલું ધોવાનું ઓલું મોટર વાળું લઈ લીધું, પિચકારી ન આવે, એસી સાફ કરે ઈ.
કેમ મોટર બતાવે
હા, આમ પિચકારી થી થાય ઈ, આપણે એસી નો સાફ કરે ઓલું પ્રેશર પંપ વાળું ઈ લઈ લીધું.
હા, મોટર.
એટલે ધૂળ બૂળ બધું એક હારે આગામાં ધૂળથી થઈ જાય, એકને એક જગ્યાએ ઊભા ઊભા બધું થઈ જાય, બધે ઉડે.
ઉડે નહીં પાણી પછી
25 10 હજાર ના ખાળિયા થાય.
એમ નહીં, એના કરતા 1600 માં સોલર જોઈએ છે.
હા, પણ એ મહેનત કેટલી તમારી જગ્યા કરે.
સોરી આમ જો ખાલી એક એક આમ કરો બસ પૂરું. એક ખાલી ખાલી 10 મિનિટ થાય.
એ તો બહુ સારું છે પપ્પાને એમ. આમાં જ બાજુવાળાને સાટે ઉડે, આમાં સાટે ન ઉડે.
સાટે ઓર્ડર કાંઈ બાજુ હસોડે ટીપું નહીં ગયું. 10 જ મિનિટ થાય ખાલી, આમ હાકો ને આમ હાકો ને આમ ત્રણ ચાર ફેર હાકો તો એક પ્લેટ થઈ ગઈ, બીજી વાર હાકો તો નાના મોટું થાય એટલે આઘું હોય તો થાય, પાણી હોય તો થાય.
દે દે દઈ દે. કોણ જીતું આમાં? હું થયું?
આ ઓર્ડર આવ્યો.
આ હાડી ઓર્ડર આવ્યો કે આ જ કલર ના જ મોકલજે એમ. ફોન નંબર આપ્યા, તાર વહુ મારો ફોટો બતાવજે ને કહેજે.
આમાં ઘણી ડિઝાઇન, ઘણા કલર આવે. કેટલો પીસ એનો સેમ રિપીટ ન થાય.
ફિટ કરી દઉં.
હા, ઓલા સંગીતા માસી કોફી કલર છે. આપણા ગામમાં બહુ વિડિયા જોયા છે, કેટલા મળ્યા ને કેટલા કીધું.
કયું ગામ આપણું?
રાકોશ.
હા એમ હું બોલું ને એટલે તમે કોઈક રાકેશ વાળા મોકલો એટલે ગામમાં હું ફેમસ થઈ ગયો છું. જો કે હવે તો આપણે તો મિલિયનોમાં વ્યૂ છે, અનલિમિટેડ આંકડો છે. gujarati ઇન્ડસ્ટ્રીમાં બ્લોગરમાં 7મા નંબરે છું વ્યૂના આંકડામાં. ટૂંક જ સમયમાં 6ઠ્ઠા નંબરમાં આવી જવાનો છું, જસ્ટ અઠવાડિયામાં. ત્યારે હું કહીશ તમને.
ગોલ્ડન પ્લે બટન આવી ગયા.
હે નહીં, એને તો બટા એમ
ગોલ્ડન પ્લે બટન પછી છે ને, પછી diamond play button, diamond play માં એક એક્સ્ટ્રા વચ્ચેનો ડાયમંડ આવે, એ પણ છુપાવેલો હોય, મને ખબર ક્યાં હોય ને એ બેગમાં.
જેટલી ડિટેલ મારી પાસે નથી ને એટલી આની પાસે છે. તમે સબસ્ક્રાઇબ કરી દેજો ખાસ હો, મજાક નથી કરતો. અને જમી લીધો તો હાથ ધોઈ લેજો,
ગોલ્ડન પ્લે બટન જોવો ને તો ઈ, પછી golden play button, diamond play button જોવો ને તો ઈ.
પછી બધું જોવા મળશે તમને. અને પછી એવું બટન આવે ને તો
હા, પછી બધું પછી આપણે મોટા લોગર બની જાવ, સોટા જશે જેમ. કાકા, રીલ્સ ઉતારવી.
હા તે કાલ ઉતારશું.
ના, આજે આજે
અત્યારે બધા એમ ન મળે, મારે કેટલું બધું આમાં વિચારવું પડે, થિંકિંગ કરવું પડે, સ્ક્રિપ્ટ લખવી પડે.
ના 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 ના
હેતાંશને કેટલા દિવસ પછી મન થયું છે, આમ 6 એક મહિના પછી કે રીલ્સ ઉતારવી છે, તો ટૂંક સમયમાં ઇન્સ્ટામાં આવી જશે. કાલે તું સ્કૂલેથી આવીશ ને એટલે આપણે એક કોમેડી રીલ્સ રેડી છે. ઓકે, કોમેડી ઉતારવી છે.
એટલે ઓલી જાદુગર ને ઉતારી, જાદુગર ની હેતાને જાદુગર આવડે.
ના.
કોન્સેપ્ટ કેવો જોતો કે એ પ્રમાણે સ્ક્રિપ્ટ લખું.
એટલે
જાદુગર.
આમ કેવી?
કપિલ શર્મા ચાર બાય કરી તેવી.
પપ્પા આપતા આવડી
હા, કપિલ શર્મા.
ભાઈ અત્યારે અનેરી અહીંયા બેઠી હતી ને મસ્ત જોરદાર ફોટોગ્રાફી કરી છે અને એક મસ્ત નવી ઇફેક્ટ એમાં આપી છે. હેતાંશે ફોટોગ્રાફી કરી, મેં કરી, યોગ્ય જગ્યાએ અપલોડ કરી દીધી છે. હેતાંશ શું ગોત છો? તને આમ નામ ખોલવાનું મન થાય ને ફ્રીજ. ગાઈસ, સસરાન ઘરેથી આ વસ્તુ લાવ્યા છીએ. ચાલો હું બતાવું આગળ તમને શું લાવ્યા એ ઠેલીમાં. ઉપર જઈએ. ઓ ઓ ઓ એક ઠેલીની અંદર આમ તો તમને એક તો સ્વેટર દેખાઈ જતું હશે, પણ નીચેનું તમે ધારી જ નહીં શકો. તમને સમય આપું, ધારી લ્યો. તમારા મગજમાં જો તમને ઠેલી બતાવતો જ જાઉં, તમારા મગજમાં હાલે એટલો ઓકાવો કે
જોયા પેલા કોમેન્ટ કરવા.
જોયા પેલા કોમેન્ટ કર્યા કરો હું હશે ઈ. એવી વસ્તુ લાવ્યો છું. મારા સસરાના ઘરેથી આગળ એકવાર હું ગોદડું લાવ્યો હતો, તો હવે તમે વિચાર કરો હું લાવ્યો. હેતા નહીં નહીં નહીં, તું ઉપર હું કામ આવ્યો?
અમે તેને રમાડવા.
અત્યાર સુધી તને કલાક કલાક સુધી કદાચ અમે નીચે બેઠા હશું.
જો કાકા, ફિરકી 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 આ.
હું આજ લીધી ઈ છે ને, સરસ, લે ફિરકી પતંગ આવી ગયું હેતાંશનું.
હા.
હું પપ્પા તો બોલ, પપ્પા જ બોલ, હવે આ બધાને સાંભળવું છે અમે. ના નહીં, સારું, હાલો હાલો હાલો. ગાઈઝ, આ છે ને ટોટી છે, આની અંદર આમ દાડમનું જ્યુસ ભર્યું હતું તો આ ફૂલી ગયું. હવે આને ખોલવીને એટલે ગેસ નીકળશે. આ ફૂટ હતો, ગેસ થયો.
નહીં, ખોલવું બોલવું નથી, ઉડે પણ એટલે સીધી કચરામાં જ જવા દેશું.
હા, એટલે ઈ તે તું પીતી ને એટલે એનથી પાયું તું. હા હા, એ અચ્છા, તું ઓલી આ બાબુ જોઈ ગઈ.
લાડુ.
લે તો એને ત્યાં બાબુ વચ્ચે મૂક દે. હાલે ચા એને વચ્ચે વહી મૂક દે એટલે ત્યાં વહી જશે, ઓટોમેટિક વહી જશે. વહી ગઈ. ચાલો હવે આને અનબોક્સિંગ કરવાનો સમય આવી ગયો. ખોલ તો આ.
આ સ્વેટર તો આપણે કાલ મૂવી જોવા ગયા હતા.
એટલે હા, આપણું જ લઈ ગયા તી. કદાચ તમે સાચું વિચારી લીધું હોય તો ઓલીન જો ત્યાં મજા આવી ગઈ.
પપ્પી કરે, પપ્પી કરે.
એને એટલું ગમે ને ટેડી, વિડીયોમાં ટેડી દેખાય છે ને તોય દાંત કાઢવા મળે. અને વિડીયોમાં બધાને ઈ દેખાઈ ગયું કે આપણે ફોન લાવ્યા.
હવે કોણે સાચું વિચાર્યું તું? સસરાને ઘરે તો ઓશીકું લાવ્યું, કોણે વિચાર્યું? હવે આ ઓશીકું અનેરી માટે નહીં પણ મારા માટે છે. મને ઓલું ઓશીકું થોડુંક મોટું પડે છે અને જ્યારે જાડું પડે છે.
મોટું નહીં, જાડું પડે છે એમ કહેવાય. મોટું તો લંબાઈમાં તો બધા હરખા જ.
હા, એટલે આ પોચું છે, ઓલું થોડું કડક છે ને હું ઓશીકું રાખું તો કમર દુખે છે.
આમ જો કે એમાંય હારું થશે. અને માથું ભટકાય છે ને તો બે ઓશિકા નંજાન પડ્યા રહેશે, તમે આમથી આમ ફેરવા રાખશો.
હા
ઈ છે ને રાતે કેટલી વાર ઓશીકું ફેરવતા હશે ને એનું જ કઈ નક્કી નથી.
બહુ, પણ મને જયારે યાદ આવે કે ઓશિકાથી મારે કમર દુખે છે તો હું ઓશિકું કાઢી નાખું. પછી ઊંઘ ન આવતી તો પાછું લઈ લો, એટલે ઊંઘ આવી જાય તો પાછું યાદ આવે કાઢી નાખું. એટલે હું ઓશિકું કાઢી નાખું, એવું બધું ફેરવ કરું.
ફેરવા જ રાખે, ફેરવા જ રાખે. મને એમ થાય આને હું વળતું હશે ઓશીકું ફેરવા.
કેટલી વાર આ ઓશિકું અહીંયાથી આમ ત્રણ.
ઘડીક આમ મૂકે, ઘડીક આમ મૂકે. અને જ્યારે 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 ઓશીકું ફેરવે ને ત્યારે ત્યારે મને નીંદર ઉડી જાય.
હા, પણ તું મારું ઓશિકાને હડે, એ મારું ઓશિકાને અડવા આવી ગયું, ત્યાં આમ નાક આવી ગયું એનું હટ, એટલે હું પછી એટલે ચાઈ.
નહીં, મને એવું યાદ આવી જાય અનેરી હુતી છે તો વાઘા હોય છે.
અચ્છા, એટલે હું ઓશિકો બહુ ફેરવું, 20-30 વાર ફરી જતું છે.
કાકા, આને કેમ મન કરવાનું?
એમાં મચ્છર ન જાય ને એટલે અનેરી શાંતિથી સૂઈ શકે.
આ મન હોય.
હા હા, ઊભા ઊભા એને એસી શરૂ કરી દીધું. જો
એને જ ગરમી થાય છે તો ઈ એની સુવિધા કરી રાખે ને.
લે, થઈ ગયું એસી શરૂ. કાચ સામે એની ને એની યારે રમ
કેવો અવાજ કાઢે છે ઈ કે આય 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 આય. એ કાચની હાલત કરી જવો. ચાને.
વાલી વાલી કરી ગઈ. ભાઈ, સિલ્વર બટન, ગોલ્ડન બટન અને ડાયમંડ બટન, ગમે બટન, પણ સૌથી વધુ જ્યારે ખુશી હોય ને ત્યારે 1000 સબસ્ક્રાઈબર જ્યારે થાય ને, બહુ મહેનતથી કર્યા હોય તો વાત હતી. 6 મહિના પછી મારે 1000 સબસ્ક્રાઈબર થયા હતા ત્યારનો વ્લોગ અત્યારે જે સસેજ કરો છો ને એ બાજુમાં જોતા આવજો.
10,000માં ગોલ્ડન.
બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.